હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો સવારના નાસ્તામાં આપણે જો ભીંડા બટેકાનું શાક ને ભાખરી આપી દીધી છે અને હારા પાણી આપી દીધું છે. ટિફિન આ બધું પડ્યું છે,
એક બોટલ આપું કે બે?
બે નાખ દે ને વાંધો ન આવે. સારું ખાઈ બાકી. આજે આપણા નસીબ ફૂટલા હોય ને એવું લાગે છે. દાદા ચડીને જાય છે ઉપર ચૌદમાં માળે. હજી હાથમાં માળ આવ્યો છે, હજી અડધા ચડવાના બાકી બાકી છે. લાલ થઈ ગઈ, એક દી રજા ગઈ વસૂલ થઈ ગઈ એવું લાગ્યું મને હાથમાં. હા, હજી તો હાથમાં આઠમા માળ આવ્યો છે, ચૌદમાં માળે જવાનું છે. તો માંડ માંડ અમે પોગી ગયા ચૌદમાં માળે. પોરો ખાવો પડશે હવે, ઘડી કાંઈ થાય એમ છે નહીં. પોરો ખાઈ લઈ પછી કપડાં ચેન્જ કરી લઈ. આપણે સાઈડ ઉપરના કપડાં પહેરી લીધા છે અને આજના કામમાં આપણે કરવાનું છે બાથરૂમ લગાડવાનું છે. ખાલી એક ટાઈસ લગાડી જોવા, પછી બાકી બધું તો બાકી છે. પાવર વીક છે, બોલો જો શું કરી લેવાનું છે, પાવર છે નહીં કાંઈ આમાં. એટલે પછી મેં હેલ્પરને કીધું, ભાઈ તું થોડીક આ બારી તોડવાની છે તો તોડ નાખી. હેલ્પર બારી તોડે છે, પેલી જૂની હતી કાઢવાની છે, નવી લગાડવાની. મેં કીધું તો એ તો એ નૈરા નૈરા પાવર વગર એ થાય છે તો કરી નાખો. મેં કીધું હું માવો બનાવું, માવો ખાવ બીજું તો હું, કારણ કે ઓપ્શન છે નહીં બીજો કે અમારી પાસે પાવર નથી તો કાંઈ થાય નહીં અમારા કામમાં. તે ટાઇલ્સ જો કાપવા બેઠો છું, જો નિશાને માર્યું છે, જો કટિંગ કરતો થોડું, આ બોક્સ કાપવાનું હતું, જો પાવર વહી ગયો, થોડું કાપ્યું તો પાવર વહી ગયો. હવે પાવર આવે તો એ બોક્સ કાપીને આગળની ટાઇલ લાગે એવું છે. ચાલે કે આપણે માવો ખાઈને થોડી ગેમ રમીએ. સાઈડ ઉપર કાંઈ પાવર છે ને એટલે હું તો બેઠો છું, પણ આ બધા આવ્યા છે. જો બધા આ કચરું ફેંકવાનું હતું ને એટલે આવ્યા છે, પણ બે ઊભા છે, એ કામ કરે છે. પરાણના પૂનો ને એવું મને લાગે છે આમાં. હા છે ને, એક કચરું પડે જો આવડો બેઠો બેઠો. આ બે જણા ઊભા છે અને બે જણા હજી બહાર આંટા મારે છે. આવડો આંટા મારે છે, જો આ આંટા મારમાં કામ કર કામ, એને ખબર નથી હું શું કરું છું. પછી કાલ વિડીયો આવશે તે ખબર પડશે એને શું થાય છે. નવા નવા માણસો સમજે, બધા ઉચક વાળા છે બધા. એ ઉચકમાં આપી દીધું એ માલ સામાન બધું ફેંકવાનું, બધું કચરું સાફ કરવાનું, એટલે બોલાવ્યા હતા બધા. સાફ કરે છે, સાફ કરે એટલે આપણે આ ફ્લોરિંગ બાકી છે તો એ થઈ જાય. ચૌદમાં માળથી કચરું ફેંકીએ છે અત્યારે. જો તમને બતાવું, ચૌદમાં માળથી બોરી નીચે જાય તો હું હાલત થઈ જાય હમણાં બતાવું કરી. હું હમણાં લેવા ગયો છે બોક્સ, ખાલી કચરાની બોરી લેવા ગયો છે, હમણાં લઈને આવે એટલે બતાવું. માણા પડ્યો હોય તો શું હાલત થાય વિચાર કરો તમે. આવું છે બધું આ સાઈડ ઉપર.
તો સાંજના છ વાગી ગયા છે આજે અને ફાઇનલી આપણે આપણું કામ જેટલું થતું હતું એટલું કરી નાખ્યું છે. જો તમને બતાવું કેટલો બાથરૂમ લગાડ્યો. એટલો બાથરૂમ લગાડી દીધો છે આપણે. જો આ ખૂણો છે અહીંથી આ એક દિવાલ બાકી રહી ગઈ. પાવર નહોતો ને એટલે અત્યારે એ લાગી જાય પાવર. બપોર સમજે કે બાર વાગ્યા પછી તો પાવર આવ્યો, બાર સાડા બાર, એટલે કાંઈ વધારે કામ થયું નહીં. જેટલી આપણી મહેનત હતી એટલી લગાડી દીધી આપણે, એટલું કામ કર્યું છે. આ છ વાગે કામ કર્યું, બાકી તો મોસ્ટ ઓફલી પાંચ વાગે હકેલ લઉં છું. પણ આ થોડુંક પાવર નહોતો ને એટલે મેં મોડેલ થોડુંક ખેંચી લઉં, એટલે છ વાગે કામ કર્યું આપણે, એટલું પતાવ્યું છે. હજી એક દિવાલ રહી ગઈ છે પણ એ હવે કાલ. તો ઘરે આવીને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમવાનું બની ગયું છે. મજો આ કેવું શેનું શાક કહેવાય?
સરગવા બટાકા.
હા, સરગવા બટેકાનું શાક છે, રોટલી છે, છાશ છે. કટુ તો શું કરીશો?
ઈ હાથ લૂસે છે.
હા,
હા હા હા.
બરોબર છે. હારો હાલો તો આપણે મસ્ત ખાઈ લઈએ.
બે જાલ પાપાની હારે.
ગટુ મારી હારે જમી લેવું લાગે છે મને અત્યારે.
બે જાલમાં દીકરા.
રમવામાંથી ઉછી ન પણ આ જમી લેવું લાગે છે. ખાઈને હારો ફટાફટ ખાઈ લઈએ અત્યારે. પછી બાર દોસ્તાર વાટ જોવે તો આપણે બહાર જઈએ.
ઠંડા.
તો ફાઇનલી જમી કરીને ઘરે બેઠા હતા અને આ મજા મામા છે અહીંયા, હિંમતભાઈ આવી ગયા છે અને ભાભી આવી ગયા છે.
ઓનલી ફ્રેન્ડ.
ભાભી આ કેટલા વાગે કામે ત્યાં વરે?
આઠ વાગે.
એમ કે ટિફિન ન બને દેતા, હાચી વાત છે?
હજી ચાલુ જ કર્યું છે, પેલો દી છે આજ.
તે બોણી માથે ટિફિન નો
એ પેલા દીમાં કઈ કઈ ટિફિન ન હોય, પેલા દિવસે નાસ્તો જ કરવાનો. ઘરે કેમ આવ્યા જમવા?
મેં કીધું તો પણ એ ના પાડે હે.
એવું નથી રાવ, ઈ ઘરે આવ્યા જમવા સ્પેશિયલ કતારગામથી. ક્યાં કતારગામે ક્યાં?
આ પ્રેમ પ્રેમની વાત અલગ છે. શું કેવું હિંમતભાઈ?
એવું નથી, બાયું હે ને આળહું થાય છે દિવસે દિવસે.
બાયું આળહું નથી થાતી.
હું આરહોડી નથી હો.
આમ જો સાંભળો, વાક એનો નથી, વાક આ આનો છે.
હમ
આણે કીધું ટિફિન બન, સાંભળો,
વાઘ હિંમતભાઈ નો કોઈ દી હોય જ નહીં.
હા હા હા, તમે એના દોસ્ત છો ને એટલે બહુ બોલો હો.
આને માર ખાવાનો શોખ છે, બીજું કઈ નહીં.
હિંમતભાઈ નો વાઘ કોઈ દી હોય જ નહીં.
એણે કીધું ટિફિન બનાય તો એણે શું કીધું ઘરે આવી જમવા. વાક એનો છે, એને હતું આને મળવાનું, જલ્દી જ મળી લો એમ.
આ છે હું આ બધું
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઈ મારે જાણવું
હાલી નીકળાસ તે
ના
પણ તોય બપોરે
અડધી વાત જાણીને કોઈ દી નહીં બોલતા, નકર
લખાણ ખોટા હે, હાવ લખાણ ખોટા.
ભાઈ મને એમ જ લાગે કે બાઈ નો જ
મારી મારીને ભૂક્કા બોલાઈ દે.
બપોરે ખાલી જીમ્યો જ તો ભાઈ, બપોરે ખાલી જમવા જ આવ્યો હતો તોય.
વાંક હોય, ખાલી જમવા જ આવ્યા હતા.
પણ ના નહોતું મળતું આજુબાજુ કે તમે ઘરે જમવા આવ્યા?
વડાપાવ નો ખાઈ લેવાય દસ રૂપિયાનું યાર, ક્યાં કતારગામ.
પછી એમ નહીં, કતારગામ કતારગામ થી ન્યા આપણે ના ઓલે છોલે ભટુરે, છોલે ખુલશે, બધું મળે.
પણ સવારમાં
મારો ભાઈ નો
પણ
મારો થોડોક
ભાવે એ બધું, નો ભાવે.
મનોજભાઈ એને એને ઘરે જ આવું તું, તમે કયો ઈ નો ખાય.
બાઈ વારી બે કે ખાવાની મજા આવે ને, છોલે કુલચે બે મજા ન આવે.
હવે
પછી એમ નહીં, અમે જે જગ્યાએ પેલા હું કતારગામમાં અમે હાર્યા હતા ને તો અમે ઈ જ કરતા, છોલે ખુલશે.
હા પણ ઈ કરતા હવે કહીએ કે હાલો ખાવા એવું તો હવા આવે કેજે.
પેલા હતું, પેલા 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 ફરી ગયું બધું. હવે
એટલે આમાં પ્રેમ છે કે પછી
ઈ તારા વેમ છે, તું કે છે ને હિંમતભાઈ હાસા એમ, ઈ તારા વેમ છે. હિંમતભાઈ હાસા છે જ નહીં આમાં. હસોડા જો આમ જો
એવું થઈ ગયું છે.
નાક કપાયું તમે હે ને બાઈ ના પક્ષ લ્યો ને.
વાંક એનો છે એટલે છે ને
बात तो सही है।
જાણા જોયા વગર પેલા છે ને
કઈ
પક્ષ કોઈનો નથી
પક્ષ
બોલવાનું નહીં.
લેતો.
નહીં લેવાનો.
પણ મને વાત શરૂ થાય ને, વાત શરૂ થાય ને એટલે મને એમ જ લાગે કે આ ભાભીનો જ વાંક હશે.
પેલા વાત સાંભળવાની આખી કે કોનો વાંક છે એમ. તમને તેવું જ લાગે, ન કરે બાયુની ખોદણી કરતા જ બહુ સારું આવડે તમને.
હમ. સાચી વાત હે.
બાયુ જેવા તમારા કરતા ખાહુ હારી હોય,
ભાઈ
તને તો ઓલા ઘના દાદા જેવા હારા મેળા હોત ને તો ખબર પડે.
ખબર હોત પડે ઘણા દાદા વૈયા છે ક્યાં
નકરા ટક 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 કર્યા કરે આખો દી.
ઈ તમાર જેવા જ છે.
ટક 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 જવા દે. આ મેન કહાની આ વહી ગયા નું હું, આ મેન કહાનીમાં ધ્યાન દે ને. આ કહાની છે હું હકીકતમાં ઈ મને ઈ ન સમજાતું કે હાલો ભાઈ પ્રેમ હોય બધાને હોય, અમે અમારે છે, અમે કઈ ઓછો છે?
હું બદલાવું તો પાછો ઓલો લઈને આવે.
અમારે ગળા ડૂબે ડૂબ કરેલો છે અમે, પણ આ કયો પ્રેમ છે એ ન સમજાતો નહીં.
એને નવું નવું છે તો નવું નવું છે ને એટલે પછી બે વર્ષ આવે ને પછી એમ કેમ ખાઈ લે.
પણ પણ મને એ નવું નવું સમજ્યા, પણ ઉંમર લાયક પ્રમાણે હાલવું પડે કે નહીં થોડુંક?
ના
હા, ઉંમર પ્રમાણે થોડુંક જોવું જોઈએ. છોકરા મોટા થઈ ગયા છે, થોડીક તો આમ મર્યાદા હોવી જોઈએ ને યાર.
હા હા તો હમ
પણ એ છોકરા
નહીં, બપોરે છોકરો કામે વયો જાય
અમાર
ન હોય
ને,
છોકરી
બપોરે
બપોરે કામ.
વહુ છે
છોકરો ઘરે ખાવા ના આવતો પણ બાપ આવે એનો મતલબ હું એ ન સમજાતો
समझ रहे हो? समझ रहे हो आप?
મને કઈ.
હે
છોકરાને ટિફિન બનાવી દે ને એટલે છોકરો ટિફિન લઈને
લે
તો તમને
વયો જાય.
તો તમને તો તમારો હું હતો, તમારે લઈને ઈ જોવે ને તમારેથી.
ટિફિન બનાવવાનું કીધું, તમે કેમ ન
પેલો દિવસ હતો ને એટલે ટિફિન લઈને ન ગયો.
મોઢું જોયા વગર ખાવું ન ભાવે?
હા
ખાવું
વાહ પ્રેમ વાહ,
હા જઈ ને તમે આવું હિંમતભાઈ કરો, મારે નીસુ જોયા જેવું થાય તમારા લીધે.
તારે તો આજીવન થવાનું.
તમારે
મારે એને વટની વાત જ હોય જોવે કે એને ટિફિન નથી બનાવી દીધી એટલે નથી જ બનાવી દીધું.
કઈ કે વટની વટની કોનો વટ રહ્યો તો એનો રે
ડાસુ જોયું તારું?
વટ વાળું બાય
કોઈ તારો વોટ રાખે છે? ક્યાંય રહી છે? તારો નથી રહેતો, તારો કોક રાખે, ક્યાંથી રાખે?
ભાઈ એવું વાત નથી હિંમતભાઈ, એને નાક કપાયું નકર આ વસ્તુ એને મારે અત્યારે બોલવા જેવું હતું.
તમે પોતાનો ને પોતાનો વટ તમે કેટલી વાર બાયગન
નાક જ નાક છે મારે.
આ બોલ લે, હમ લે લે રાખ લે, હજી નાક ચડે એમ તારે નાક કાપી નાક કાપી લે.
હંજોડું કાઢ નાખ્યું તમારું નાક.
નકર રાવણ ખોટું નહોતો બોલ્યો, એ તો મને ખબર જ હતી, પણ આ તો કરીને બતાવ્યું હિંમતભાઈ.
કરીને બતાવ્યું મેં.
હવે કાલથી ટિફિન લઈને અને નો બનાવે ને એટલે સાંજે બ્લોગમાં આવીને મને કહેવાનું કાનમાં કે આ ટિફિન નથી બનાવવા, બાકીનો વહીવટ મારો.
કાલથી ટિફિન લઈને હવે જો બ્લોકમાં ફોન કરીને કહી દઈ.
હા, ફોન કરીને કહી દેજો.
અલા એની બાઈ આવશે ને તો ટિફિન જ નહીં લઈ જાય.
તારથી છે ને શરીરના કૂતરા આગા ભાગે એમ નથી, ઈ તને ફોન કરે ટિફિન
બાયગન અમાર ઘરનું
એમ ફોનનો સવાલ નથી, એને બે શબ્દ બોલવા હોય ને તો હું તાણીને બોલી શકું.
એટલે કઈ તમે
તાણી બોલ, પણ તારથી કૂતરા હલે એમ નથી. તો કૂતરો નથી તાણી હડ હડ કે ને કૂતરું ન હલતું.
ઈ કે હું ટાણીને બોલી, એ ટાણીને બોલે ફાયદો શું થાય?
માણસ
અમુક નું વધારે વટ ન પડે, માર પડે છે, બાયુનો
વટ પડે, વટ પડે, તમને ન ખબર પડે.
વટ નહીં, વટ નહીં, તારી વાતમાં ઘટ પડે, એ ભેગું ન થાય કોઈ દી.
માર.
હા હિંમતભાઈ, તમે એને આબરૂ કાઢી છે, આજ જવા દો છો, પણ હવે ટિફિન ન આવે એટલે મને ખાલી સુમડીમાં મેસેજ કરી દેજો.
તમે ટિફિન દઈ જાઓ,
પછી ઘટ પાડશે, મજા આવે ને ઘટ પાડશે.
હે
ટિફિન દઈ જા હે.
એ પૂછી દો તમે, કન્ફર્મ કરી લ્યો, કન્ફર્મ કરી લ્યો પહેલા.
પૂછી લ્યો, તમાર ભાઈ બનશે, અમે કાંઈ એક માથે ન લઈ ભાઈ એવું.
ટિફિન દઈ જાઓ તમે તારો સવારે આઠ વાગે ફોન કરી, મનોજભાઈ આ ટિફિન ના પાડે.
હું ટિફિન ને ઘરની વાત છે, જયારે તમને ઘરે એમ કહી દે આજ મને,
તમે જધાઓ એનાથી મને કાંઈ વાંધો નથી, પણ મારા લીધે તમે ન જતાવો જોઈએ, બીજા લીધે જતાવો તો હું
નો ના ના
હું જો હમણાં કતારગામ મારી ઓફિસ હોત ને તો હું બે ટિફિન લેતા આવત, પણ હું સૌ સીમાડા જ નાખે.
અરે માણસ છે ને કદાચ મનાલી હોય ને, મનાલી ઈ પકડજો.
એ ખોટું બોલે કે સીમાડા નાખે છે, એ સીમાડા નાખે છે
હેના સીમડા નાખે પોદર પાંચ તું છો
પોધારે નથી ઓલા સામે હું કે મજુરા ગેટ છો, મજુરા ગેટ સ્ટેશન તંબુરો મજુરા ગેટ,
સ્ટેશન પાસે. હા, સ્ટેશન પાસે, સ્ટેશન ને કતારગામ ક્યાં આપું છે?
તેને સીમાડા કહેવાય હે.
હું જાય આગળ ન કહેવાય.
ઈ કે હું સીમાડા નાખે
દરિયાગુના
એટલે આપણે એમ કે ને ગામના સીમાડે છે એમ, મારે સીમાડે કહેવાય.
હા ની એવી
હાલી મેળા થાય.
ખપ ખપ કરતા.
પોતાના લખણ ખરાબ હોય ને તો બીજાને સલાહ ન દેવા જવું.
સાચી વાત હે.
હા તો શું કહેવાય, ઓલો ગાંડો ડાય ને શિખામણ દેવા જેવું
હા તો કીધું આને કહો,
હા,
છે.
ઓલે કેમ ગાંડો ધોવે નહીં ધોવે નહીં ધોવે તોય કાઢ નાખે, એવું કામ છે તારું.
કાંઈ વાંધો નહીં, આ દાંત કાઢવામાં તમારે કાલે પછી રોવું જોઈએ. હું જયારે હાકીને ત્યારે બધાયના
હું એવો મોકો જ નથી
આખો તમે આયલા છો.
તું છે ને મારો ભાઈ પસા બાર ગાડી હકાય ને તો બહુ છે, તારે બીજું કાંઈ ના.
દેવાની. હું પણ મોકો જ નથી દેવાની હું.
પસાની બાર ગાડી ના હાંકતો તોડ નાખો.
જોયા હિંમતભાઈ, વાત વટ ઉપર છે, મોકો જ નથી દેવાના હવે.
તો તો રોજ ટિફિન આવે એટલે આપણે કઈ ઉપાધિ.
હા.
મારે ઓલો હાલારામ લઈ આવો, આમ ઓલો બેલ વાગતો ને એવો સો વાગે ને ટન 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 થવું જોઈએ.
વાર જો હરીવાલા કરો. અને બેલ ન વગર તો શેર આને ફોન કરજો, આ બેલ વગાડશે.